તો ફાઇનલી મિત્રો, અત્યારે જો હોળી પરબ ખાવાની ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો એકલા મોબાઈલ જ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો, આજે આપણે જવાનું છે મિત્રો, કમળા ઉતાણી છે, તો કમળાઈના ડુંગરે જવાનું છે મિત્રો. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જઈએ આપણે કમળાઈના ડુંગરે.
તો મિત્રો, અમે નીકળી ગયા છીએ અને તમે જોઈ શકો કે ટ્રાફિક કેટલી બધી છે અને બહુ બધું પબ્લિક આવે છે. તો ચાલુ ગાડીમાં છીએ.
ધૂળની ડમરી એકલી ઉડે નહીં. જો આ ધૂળની ડમરી કેટલી ઉડે અત્યારે. તો સામે છે એ કમળામાનો ડુંગરો છે અત્યારે, ત્યાં જવાનું છે. થોડાક દૂર છે આપણે અત્યારે. ફાઇનલી આપણે થોડાક આગા છીએ અત્યારે. અને અત્યારે જો, અત્યારે ટ્રાફિક જો કેટલી બધી છે ટ્રાફિક. અહીંયા રાતે હોળી પ્રગટાવે છે. તો આપણે અત્યારે આવી ગયા છીએ કમળામાના ડુંગરે મિત્રો. અહીંયા પહેલાં આપણે કમળામાના ડુંગરે હોળી પ્રગટે ને પછી આપણા ગામડે બધી હોળી પ્રગટે મિત્રો. તો આપણે અત્યારે કમળામાને ડુંગરે આવી ગયા અત્યારે. અત્યારે તો થોડીક જ વાર છે હમણાં પહોંચવાની. તો પાણીનું બરફ આવી ગયું અત્યારે અહીંયા ચાલુ ગાડીની અંદર. હાલી જાય મિત્રો. અત્યારે પગપાળા અમુક અમુક લોકો તો પગપાળા જાય છે. રસ્તો તો જો.
બાકી જો કમળાઈ માતાજીનો ડુંગરો જો અમે બતાવી છે, ત્યાં આપણે જવાનું છે. અને રસ્તો થોડો ખરાબ છે એટલે વાર બહુ લાગે, રોદા બહુ આવે ને ધૂળ એટલી ઉડે ને વાત જ પૂછો.
ડુંગરાની ઉપર હોળી પ્રગટાવવાની, ડુંગરાની ડુંગરો હોય એની માથે હોળી પ્રગટશે મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધા, ખૂબ જ મજા આવશે તમને હોળી જોવાની. તો ચાલો મિત્રો, મળીએ પછી પાછા.
તો મિત્રો, મસ્તની ધાર આવી છે ડુંગરા વાળી, જોરદાર. અને ચોમાસામાં તમારે નેક્સ્ટ લેવલનું સીન અહીંયા આવે. બધું હરિયાળી હરિયાળી છે ને, મજા આવે, જોરદાર સીન આવે. બગીચો આંબો. આ એનો આપણો કમળાઈ માતાજીનો ડુંગરો. પબ્લિક એટલું તો. ફાઇનલી મિત્રો, આપણે પૂકી ગયા. બસ થોડોક એવું થતું હોય તો તમને દેખાય એટલું જ. પહેલી વાર આવ્યા, ખબર નહીં કેટલું એવું થતું છે.
3-4 કલાક ગાડી હાકી હા.
એટલે
3-4 કલાક થઈ ગયો.
તો ભરતભાઈ કે અને 3-4 કલાક ગાડી હાકી છે. 3-4 કલાક એટલે 4 વાગે નીકળ્યા ને અત્યારે 5:30, 5:45 એવું થઈ ગયું છે.
6 જેવું થઈ ગયું છે.
હા
ચાય પોરો નથી ખાધો.
હા,
80-90 80-90 ગાડી હાકી. તમે અંદાજ મારી લેજો કેટલું આગું થયું છે અમારે.
બહુ બાકુ થાય.
પાણી પીવા ઊભા નહીં રહ્યા.
પાણી ને પીધું
અહીંયા તો ટ્રાફિક એટલી નડી ને અહીંયા 3-4 કિલોમીટર આગળ તો બહુ ટ્રાફિક બહુ નડી.
એ ટ્રાફિક તો એ છે જ એટલી, અને રસ્તો થોડો ખરાબ છે ને એમાં બહુ વાર લાગે ને ધૂળ છે.
તો ફાઇનલી આમ પાણી પાણી પરબ જોવો, અત્યારે પાણીના પરબ આવી ગયા. પાણી પીવા આપણે ઊભું રહેવું કે નહીં ઊભું રહેવું હવે?
હા, ઓ અરે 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 અરે,
તો આપણે પાણી પાણી પી લઈએ અહીંયા.
પ્રોગ્રામ એ છે જો અહીંયા.
પ્રોગ્રામ એ જોરદાર છે અહીંયા.
એનો પ્રોગ્રામ છે.
આજે કંઈક પ્રોગ્રામ છે અહીંયા.
હા, દે છે ને કલાકાર ને એવું ગાવાનું છે. બાકી તો આવું બધું છે એને.
આજે એમ પ્રોગ્રામ મેં જોયું ઓલામાં. આપણે જે પ્રોગ્રામ
હા, જો લોકેશન જો.
હાલ ઉપર ગાડી ચડાવી દેવાની આપણે ઠેઠ માથે મંદિરે ચડાવવાની ગાડી એમ થવાનું.
હા, અડધો લીટર જેવું ખેંચી જાય ખાલી ચડશે ને ત્યાં.
ચડાવવાની તો છે જ આપણે ફાઇનલી.
ફાઇનલી મિત્રો, આપણી ગાડી ચડી જાય ડુંગરા ઉપર. અરે ઊંચો એમ જો લાગે આપને અહીંથી નાનો એમ.
તો આપણે શરૂ રહેતો વિડીયોની અંદર બિના રહેતો પછી આપણે ગાડી ચડાવવાની છે બધી.
અરે ઊંચો.
ટ્રાફિક મોડી થાય એટલે સ્પીડ પકડ લેવાની એમ.
મને લાગે આપણે એક મારા ગાડી ચડે કે ન ચડે કઈ નક્કી નહીં કઈ એવું લાગે મને તો.
હે ગાડી હે.
હવે આ એટલા એટલી ટ્રાફિકમાં મારે ગાડી આપણે કેમ આપવી આમાં?
ઓહો, નજર આને કરી ત્રીજા ગેરમાં નાખવાની જરૂર નહીં પડે આમાં.
હા,
પેલો પેલો બીજો પેલો બીજો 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 એમ જ થાય.
બીજામાં જ હાલશે આમાં એવું લાગે મને. આમાં ભાઈ ફોર વ્હીલ આમાં મળે તો પેલામાં જ આપવી પડે આમાં, પેલામાં ને બીજામાં. એટલે આપણે ડુંગરો શરૂ થયું હવે હવે ચડવાનું. એમ તો આખો ડુંગરો ચડાવવાની કેમ ચડશે કે નહીં ચડે કઈ નક્કી નહીં. ચડાવવાની કોશિશ કરીશું હજી આપણે.
ચડશે. ઓહો, આ ઢાક એવો એવો ઠામુકો.
હાલો હવે ચડવાની શરૂઆત થઈ હવે. આ ડુંગરા પર ચડવાની શરૂઆત.
આમ જો ભાઈ બંને ધવાડા નીકળવા માંડ્યા.
જવા ધવાડા નીકળી ગયા હો, આમ ગાડીના ધવાડા નીકળ્યા હો. આમ ચડાવવાની તો છે જ નહીં, રેસ લગાડી આપણે હવે. જો અડધો ડુંગરો ચડ્યા આપણે. કેટલી ટ્રાફિક એમાં. જો જો જો
આ બોલેરો આવ્યો આડો.
ખમો ખમો ભાઈ, ખમો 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 ભાઈ ખમો થોડી વાર.
અરે બોલેરો હો કોઈ નહીં દાદા.
બીજો બોલેરો ભાઈ.
ઓહો, એ નજારો તો ગજબ હે પટેલ અહીંયા આવ્યા પહેલી વાર આવ્યો પણ અહીંયા.
મહેમાન આવે ઓલું ફૂટવાડી નો દેતો એને ભાઈ. હા જોઈ લે,
ઓ આવ્યો ઢાળ ઠામુકો.
ચડાવવાની જ છે આપણે, જોઈ લે. ડીઝલ પેટ્રોલ જો
અરે અરે અરે, પણ કલેશ નહીં કરતા, હેઠ વી આવશે.
કલચ વગીને તો લીવર તો ન મેળાવે, કલચ તો કરવા જ પડે, નકર તો.
જો લીવર જો.
હાલો ઢાક ચડી રહી આપણે.
ઓહો
ચડ્યા હો ભાઈ આપણે આપણે ચડ્યા. ફોર વ્હીલ આવી. ઓ ભાઈ
ઓય બાપા, કેમ કરે? ચડાવો ચડાવો. જો જો. ઓય બાપા,
ચડાવવાની હજી ચડાવવાની જ છે આપણે, ફાઇનલી ચડાવવાની જ છે આપણે ગાડી આપણે.
કેવો ઠામુકો વાગરનો કા.
હાલો આપણે ચડી ગયા આપણે અડધો ડુંગરો ફાઇનલી. જો આ નીચે દેખાડો, નીચે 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 ચડ્યા આપણે. જો આ નીચેનો નજારો એનો. જો જો આ
ઓહો, એ ડબલમાં ઢાળ ચડાવો એટલે ગાડીની તો ગરમ થઈ જાય આખું.
ચડી ગયા હવે. આવી હેચ્યું.
પબ્લિક જો મિત્રો, બીજામાં ત્રીજામાં.
ઓય બાબા, ઠામુકો હે ઢાળ.
હવે નહીં ચડાવે ને આપણે. હવે આવીને.
જોઈ ની? અરે અરે અરે, ભાઈબંધની ગાડી જ્યાં ગડી ગઈ જોયું? જો આમાં આમ થાય ઢાળ ચડાવવામાં, ઠામુકા ઢાળા જેવા અચાનક આવે કે.
ઢાળમાં ઠામુકા હેઠા પડી જાય એમ થાય. હવે આવી ગયો, હવે તો વાંધો નહીં, હવે નથી ચડાવવાનો આપણે.
હા, બહુ ઉપર નથી, છે થોડું ઘણું તો એટલું છે. આ તમને હેઠું દેખાય, બાકી હેઠું નથી હકીકતમાં. નજારો તો ગાઈસ. હવે ગાડીનું પતી ગયું. મારા સપલા શહેરે.
હવે આપણે ઉતારજો કેમ ગાડી ચડી તો ગઈ ગાડી, ઉતારવામાં બે પડવા છે.
અરે અરે, તો એમાં એવું છે,
તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે ડુંગરો ચડી ગયા ને અત્યારે જો નીચે પગી ગયા, જે આપણે કમળાઈમાના ડુંગરે ઉપર જવાનું છે મિત્રો. અત્યારે અડધા પગ્યા છે. જો અત્યારે અમારે મિત્ર જો વિશાલભાઈ,
બહુ ભીડ પડાવ ચડવામાં. હકીકતમાં ચડવું તો ગાડી લઈને જવાનું, બાકી ગાડી ચડે એમ નહીં. પણ એટલું અડધું હાલો પણ ભીડ પડી ગઈ.
આપણે અડધી તો ચડી ગઈ, અડધી તો ગાડી ચડાવી તોય પછી ગાડી ચડી નહીં.
નજારો કેવો ગજબનો. આ તો
જો નદી.
નદી.
હવે આપણે એટલું ચડવાનું હોય, બાકી હવે અહીંયા મંદિર, નજારો મસ્ત અહીંયા હતો, એક નંબર લોકેશન. લોકેશનની તો વાત નહીં, જો કેટલું લોકેશન મસ્ત લોકેશન. જો ઉપર ચડવું ને હવે
હું હવે હોય તો ઘડીક વાર હવે પણ ઉપર ચડવાનું તો પછી ઘડીક વાર બે અડધી કલાક.
અમારા વિશાલભાઈ તો થાકી ગયા, અડધી કલાક બેવું એમ કે થાકી ગયા વિશાલભાઈ. જો અમારે તો આપણે થોડીક વાર પોરો ખાઈ મિત્રો, કેમ કે વિશાલભાઈ થાકી ગયા. થોડોક વિડીયો બનાવીએ આપણે. જો અત્યારે ઠેઠ આ ભાઈ ચડાવી ગાડી, જોવા અમુક અમુક લોકો ચડી દે ગાડી, ચડાવી દે ઠેઠ લગા, આપણે નથી ચડાવી. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા અત્યારે કમળાઈમાના ડુંગરે. જોવો અત્યારે ને ચાલો બધા દર્શન કરવા માટે.
આપણે પૂરો ડુંગરો ચડી ગયા અને ઉપર હવે હોળી પ્રગટાવવાની જાય છે હવે મિત્રો. આ બાજુ જો બધી.
તો ફાઇનલી મિત્રો, આપણે હોળી પ્રગટાવવાની તૈયારી થઈ ચૂકી છે અને ટૂંક સમયમાં આપણે હોળી પ્રગટાવવાની છે, તો વિડીયોમાં બનાવ્યા રહેજો, બધું તમને બતાવીશું. અને ભીડ જોવો મિત્રો તમે, એટલી ભીડ છે.
માતાજીના સાનિધ્યમાં દર્શન આવી રહ્યા છે એ થોડીક શાંતિ રાખજો અને ટૂંક સમયની અંદર માતાજી પ્રગટાવવામાં આવશે, એટલે 7:15 માતાજી પ્રગટાવવામાં આવશે. થોડીક શાંતિ રાખજો. અહીંયા માતાજીના મંદિરની અંદર જે કાંઈ યાત્રિકો આવ્યા છે એને ખાસ અમારી વિનંતી છે કે થોડીક ધીરજ રાખજો વાળા, અને દર્શને આવી ગયા એટલે તમામ યાત્રિકોને દર્શનનો લાભ મળશે.
અમને નહીં.
ફોટો ફોટો પડી ગયો, ક્લિપ લઈ ગયો.
આપણે બધા આમાં ક્યાં હોય?
તો મિત્રો, તો બધા જેના નવા નવા લગ્ન થયા હોય ને એને આમ પૂજામાં બેસવાનું હોય. બાકી એ તો આવું છે કંઈક. હજી પ્રગટાવી નથી, હજી પ્રગટાવવાની બાકી છે.
તમામ યાત્રિકો અહીંયા જે કાંઈ દર્શન કરી લીધા હોય તે કમળા ઉતાસણીની નજીકમાં ગોઠવાઈ જાઓ. ટૂંક સમયની અંદર માતાજી પ્રગટાવવાનો સમય થઈ રહ્યો છે ભાઈ.
આપણે તો રિઝલ્ટ આવે ને કોર્ટમાં.
અને જે કાંઈ વરાજા હોય એ માતાજીની આરતીની નજીકમાં ગોઠવાઈ જાય, ત્યાં પૂજાની વ્યવસ્થા ચાલુ છે. કમળા ઉતાસણીની આજુબાજુમાં ગોઠવાઈ જાવ ભાઈ.
જો હોળી પ્રગટાવવા માટે જો લઈને આવે છે ભાઈ.
માતાજીના મંદિરે જે કાંઈ દર્શન હોય દર્શન
ટૂંક જ સમયમાં હોળી પ્રગટાવવાની છે મિત્રો, તો વિડીયોમાં બધા બન્યા રહેજો.
ત્યાં જે કાંઈ જગ્યા હોય ત્યાં ઊભા રહી જાઓ.
જો આમ
મંદિરની આજુબાજુમાં જે કાંઈ જગ્યાએ ઊભા છે નીચે જતા રહો ભાઈ.
કૌશિકભાઈનો બ્લોગ જોતા હશો તમે. તો જો કૌશિકભાઈ છે સામે.
અહીંયા મંદિરની આજુબાજુમાં કોઈને ઊભા રાખવામાં નહીં આવે.
જો કૌશિકભાઈ.
એ પણ વિડીયો બનાવવા આવેલા છે અત્યારે. તો ફાઇનલી મિત્રો, અત્યારે જો હોળી પ્રગટાવવાની ચાલુ થઈ ગઈ છે મિત્રો.
મોબાઈલ જ દેખાયો નહીં.
કેટલા બધા મોબાઈલ દેખાય અત્યારે તો.
તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો કે એટલી ભીડ હતી અને બાકી તમને પાછળથી બતાવી દઉં કે તો કેટલી ભીડ છે. અને માન કરીને અંદરથી નીકળે અને આપણે તો ભરત
ચપલા પહેરવાના બૂટ ખોવાઈ ગયા મારા, બૂટેથી ખોવાઈ ગયા અત્યારે.
તો અત્યારે પણ બૂટ પહેરે છે અને અત્યારે નીકળી જવાનું છે હળવું કરતું અને બાકી પછી બહાર નીકળવાનો વારો નહીં આવે. હા,
પબ્લિક તો અત્યારે કેટલું પબ્લિક છે.
તો હળુ હળુ નીકળી જઈ તો ભાઈ નીકળવાનો વારો નહીં આવે કા.
એમ કરો.
અને આ સુવિધા એટલી જોરદાર છે. અને હેઠેલી સીન તમને બતાવી, તમને અત્યારનું હેઠેલું સીન બતાવી, હવે હળવું નીકળી. બાકી તો તમને ઉપરલી બતાવી દઉં. હાલો મિત્રો, તો કન્ટિન્યુ આમ ગોટું હો.
હવે હોળી પગટી દો અત્યારે.
હવે હોળી પગટી એવું લાગે છે અત્યારે. એ બધો પબ્લિક જો અત્યારે ભાગ્યું બધું. હવે અત્યારે તો આપણે જલ્દી જલ્દી નીકળવું પડશે, કેમ કે મિત્રો અત્યારે આપણે ગાડી નીચે મૂકેલી છે મિત્રો, નકર અત્યારે અંધારામાં આપણને પણ દેખા નહીં ગાડી ક્યાં મૂકી એમ. એટલે આપણે નીકળી ગયા છીએ હવે નીચે ઉતરવામાં, તો નીચે તરફ જાય છે મિત્રો. વિડીયોમાં બધા બન્યા રહેજો. ચાલો, તો કેટલી ગાડીની ટ્રાફિક છે મિત્રો નીચે, તો આપણે ઉપરથી નીચે ઉતરીએ છીએ મિત્રો. જો અત્યારે તો આપણે આ નીચે જવાનું છે હજી. અહીંયા પ્રોગ્રામ રાખેલો છે. વિશાલભાઈ જો અમારે.